મહત્વના સમાચાર મોરબીથી આવી રહ્યા છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઈશ્વરનગર, સુસવાવ, કેદારિયા, કડી, જોગડ, બુટવડા, ડુંગરપુર, માણેકવાડા, રાયધ્રા, વાકિયા સહિત કુલ ચોવીસ જેટલા ગામોમાં ગુજરાત એસટી નિગમ દ્વારા બસ સેવા શરૂ કરવામાં આવી નથી. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોના વિકાસ અને પરિવહન સુવિધાઓનો દાવા દાવા થવા છતાં હકીકતમાં આ વિસ્તારોના રહેવાસીઓને મુસાફરી માટે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને ગરીબ તથા મધ્યમ વર્ગના રોજગારી લોકો માટે એ મોટું તણાવનું કારણ બની ચૂક્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે બસ સેવા ન હોવાના કારણે તેમને શહેર સુધી પહોંચવા માટે મોંઘા ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે.
આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે ભાવનગરની મુલાકાતે હતા. આપે ટીવી, સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું હશે, તેરસો બસો ખાલી ખાલી દોડવામાં આવી રહી છે. આ એક કાર્યક્રમ નહીં, અત્યાર સુધી અનેક વડાપ્રધાનના કાર્યક્રમ હોય ત્યારે બારસો પંદરસો ગાંધીનગરની બસ જુનાગઢ ને જુનાગઢની બસ પાલનપુર લઈ જવામાં ખાલી ખાલી દોડવામાં આવશે. એની સામે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ તો હળવદની અંદર વિકાસની જે આ મોટી મોટી વાતો કરે છે, પરંતુ પચીસ થી સત્યાવીસ ગામ એવા છે, અમારી પણ ધ્યાનમાં આવ્યા છે. અમુક અમારા સરપંચો સાથે વાત થઈ તો એમને જાણવા મળ્યું કે પચીસ થી સત્યાવીસ ગામ એવા છે કે અત્યાર સુધી ત્યાં છેલ્લા વીસ થી માંડી પાંચ થી માંડી વીસ વર્ષ સુધી બસ બિલકુલ રૂટ જે પહેલા ચાલુ હતા એ અત્યારે બંધ થઈ ગયા છે. જે એવા ઘણા બધા ગામો છે, ધારો કે ઈસનપુર હોય, નવા જૂના ઈસનપુર હોય, બુટવડા હોય, મંગળપર હોય, પછી આ બાજુની સાઈડ આપણે જઈએ તો અંતરિયાળ ગામડાઓ જે છે, પાંડા તીરથ હોય, સરંભડા હોય. એ જ રીતે અમે સાપકડા ગયા હતા તો સાપકડાની અંદરથી પણ અમને રજૂઆત મળી કે જે વાંકાનેરની જે બસ હતી, ધાંગધ્રા વાંકાનેર બસ, એ બારોબાર જાય છે. એટલે ખાસ કહેવા માંગીએ છીએ કે હળવદ તાલુકાના પચીસ થી સત્યાવીસ ગામો એવા છે કે ત્યાં નાના બાળકો અત્યારે જે પાંચ દસ બાર વર્ષના બાળકો છે તો એમને સરકારી બસ જ નથી જોઈ. બસ ક્યારે જોવા મળે સરકારી? કે કોઈ પણ આપણા વડાપ્રધાનનો કાર્યક્રમ હોય ત્યારે જોવા મળે. એટલે ખાસ અમે તંત્રને પણ કહેવા માંગીએ છીએ, સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે આ જે સમસ્યા છે પચીસ થી સત્યાવીસ ગામની સમસ્યા, એ સત્વરે અમે આવનારા દિવસોમાં આની લેખિત પણ રજૂઆત કરવાના છીએ ધાંગધ્રા ડેપોમાં આવતા અઠવાડિયે જ તે કે જે પણ ગામમાં બસ આવતી નથી ત્યાં બસો ચાલુ કરવામાં આવે. એનાથી મુસાફરોને, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને જે દરરોજ કોઈ નાની મોટી ધંધા માટે કે અપડાઉન કરતા હોય.